અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. બે નકાબધારીઓએ ઇન્દ્રપ્રસ્થ બિઝનેસ પાર્કની કેન્ટીનને આગ ચાંપી. શહેરના મકરબા ખાતે આવેલા ઇન્દ્રપ્રસ્થ બિઝનેસ પાર્કની કેન્ટીનમાં ગઈકાલે બે યુવકો મોઢે નકાબ પહેરીને તોડફોડ તેમજ આગ લગાવી હોવાનો બનાવ પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. બિઝનેસ પાર્કમાં કિચન કિંગ હોસ્પિટાલિટી નામની કેન્ટીન આવેલી છે, જેમાં ટોપી તેમજ નકાબ જેવું પહેરી બે શખ્સો આવ્યા, જેમાં એકના હાથમાં બેઝબોલની સ્ટીક હતી જ્યારે બીજાના હાથમાં જ્વલનશીલ પ્રવાહી. કેન્ટીનમાં ગ્રાહકો તેમજ સ્ટાફ હાજર હતો, ત્યારે ઉશ્કેરાયેલા બંને શખ્સોએ ટીવી ટેબલો તોડી નાખ્યા અને બાદમાં આગ લગાવી ભાગી ગયા. બંનેની કરતૂત સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી અને પોલીસે સીસીટીવી આધારે તપાસ શરૂ કરી. ગુજરાતમાં ચારે મહાનગરોમાં ગરમીનો પારો 30ને પાર. ગુજરાતમાં સતત લઘુત્તમ અને મહત્તમ તાપમાન વધી રહ્યું છે. તેવામાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન વચ્ચે 17થી 18 ડિગ્રી સેલ્સિયસનો ફેરફાર હોવાથી બેવડી ઋતુનો અનુભવ થાય છે. જ્યારે ચારેય મહાનગરોમાં ગરમીનો પારો 30 ડિગ્રીને પાર પહોંચતા ગુજરાતવાસીઓ ગરમીમાં શેકાશે. ફેબ્રુઆરી માસમાં હજુ પણ આ પ્રકારનું વાતાવરણ યથાવત રહેવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. પાટીદારોના કેસ પરત ખેંચાતા ક્ષત્રિય સમાજે પણ માંગ કરી. રાજ્યભરમાં પાટીદાર અનામત આંદોલન સમયે પાટીદાર સમાજના લોકો સામે થયેલા કેસો પૈકીના કેટલાક કેસ તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા પરત લેવામાં આવ્યા હતા. ત્યારે હવે ક્ષત્રિય સમાજ દ્વારા પણ પદ્માવત ફિલ્મ સમયે અને અસ્મિતા આંદોલન સમયે થયેલા કેસો પર પરત લેવાની માંગ કરી છે. ગુજરાત રાજ્યની રાજપૂત સમાજની સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી સહિતના નેતાઓને પત્ર લખી કેસો પરત લેવાની માંગ કરવામાં આવી છે. ahmedabadમાં ડમ્પરે એક્ટિવા અડફેટે લઈ ચાલકને કચડ્યો. ફરી એકવાર અકસ્માતના બનાવમાં નિર્દોષ વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે. વટવા વિસ્તારમાં એક્ટિવા પર જતા યુવકને ડમ્પરે કચડી નાખ્યો, જેમાં યુવકનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું. આ સમગ્ર બનાવની જાણ થતાં ટ્રાફિક પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. હાલ ટ્રાફિક પોલીસે આ મામલે ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે. ahmedabadમાં સફાઈ કર્મીની દીકરીની કેનેડાથી જાન. આજના યુગમાં નાત જાતના ભેદભાવ હજુ પણ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે, પણ પ્રેમ સીમાઓને વટાવી શકે છે, જેનો સાક્ષાત દાખલો ahmedabadના ખોખરા વિસ્તારના એક પરિવારની દીકરી શ્રદ્ધાએ પૂરું પાડી. શ્રદ્ધા જે સફાઈ કામદારના પરિવારથી આવે છે અને હવે કેનેડાના બિઝનેસ મેન જીનની જીવનસંગીની બની રહી છે. કુમકુમ આનંદધામમાં મહામાસની પૂનમની ભવ્ય ઉજવણી. કુમકુમ આનંદધામ હીરાપુર ખાતે મહાસુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં અબજી બાપાની વાતોની 11 પારાયણ કરવામાં આવી, જેમાં ધ્યાન, ભજન અને કીર્તન જેવી ધાર્મિક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા સાધુ પ્રેમ વત્સલદાસજીએ સુખી જીવન જીવવાનો સરળ મંત્ર આપતા કહ્યું કે આંખોમાં શરમ અને જીભને નરમ રાખવાથી જીવન સુખમય બને છે.
ભાણવડ નગરપાલિકાના બે વોર્ડમાં ભાજપના 8 ઉમેદવાર બિનહરીફ. વર્તમાનમાં રાજ્યની જુદી જુદી નગરપાલિકાઓમાં ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે દેવભૂમિ દ્વારકાની ભાણવડ નગરપાલિકામાં વોર્ડ નંબર 2 અને વોર્ડ નંબર 6ના ભારતીય જનતા પાર્ટીના કુલ 8 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે, જેની સામે આમ આદમી પાર્ટીના ઉમેદવારો ગુજરાત હાઈકોર્ટ પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે ભાજપ સામે આમ આદમી પાર્ટી સિવાય અન્ય કોઈ પાર્ટી કે અપક્ષ ઉમેદવારે ઉમેદવારી નોંધાવી નથી. એએમસી માલિકીના 893માંથી 452 પ્લોટમાં શું પરિસ્થિતિ છે તેનું 15 દિવસમાં જ મેપિંગ કરી લીધું. શહેરમાં વિવિધ વિસ્તારોમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના માલિકીના પ્લોટમાં દબાણો થઈ ગયા છે, તો કેટલીક જગ્યાએ પ્લોટોનો ગેરકાયદેસર રીતે ઉપયોગ થઈ રહ્યો છે, જેના પગલે તમામ પ્લોટોનું પંચનામું કરી સ્થળ સ્થિતિ અંગે કરવામાં આવી રહેલી માહિતી આજે મળેલી ટાઉન પ્લાનિંગ કમિટીમાં રજૂ કરવામાં આવી હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનના 893માંથી 452 જેટલા પ્લોટોમાં કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. આગામી એકાદનામાં તમામ પ્લોટોમાં સ્થળ તપાસ કરી તેનો સંપૂર્ણ રિપોર્ટ કમિટીમાં રજૂ કરવામાં આવશે. જાનૈયાઓએ ઢોલ વગાડનારને નેસી નાખ્યો. ahmedabad ગઈકાલે લગ્નના વરઘોડામાં ઢોલ વગાડનાર યુવકની ચાર માથાભારે જાનૈયાઓએ છરીના ઘા ઝીકી હત્યા કરી. જાનૈયાઓ નાચતા હતા ત્યારે મૃતકનો હાથ અડી જતા મામલો બીચક્યો હતો. આધારભૂત સૂત્રોના જણાવ્યા અનુસાર વહેલી સવારથી યુવકની હત્યા કરવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું. માણેકચોક અને રતનપુરમાં ટ્રાફિકની સમસ્યાથી લોકો પરેશાન. ગેરકાયદેસર લારીઓના દબાણોના કારણે માણેકચોક અને રતનપુર તરફ જવાના રોડ પર થતા ટ્રાફિકને લઈને 108 એમ્બ્યુલન્સને પણ નીકળવામાં તકલીફ પડે છે. ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ શહેર ટ્રાફિક પોલીસ ચોકસી મહાજન સાથે સંકલન કરી આ સમસ્યામાંથી કાયમી ઉકેલ લાવે તેવી માંગ કરવામાં આવી છે. Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.